હે સર્વશક્તિમાન પરમેશ્વર, હું, તારો સેવક, આજ તારી સત્તામાં અને તારા પવિત્ર આત્માના માર્ગદર્શન હેઠળ ઊભો છું। હું જાણું છું કે તારો પુત્ર ઈસુ ખ્રિસ્તે ક્રોસ પર પોતાનું પવિત્ર લોહી વહાવી, પાપ, મૃત્યુ અને સાતાન પર સદાકાળ માટે વિજય મેળવ્યો છે। હે દુષ્ટ આત્માઓ, હું તમને આદેશ આપું છું, ઈસુ ખ્રિસ્તના નામે અને તેના લોહીની સત્તાથી તમે આ વ્યકિતમાંથી તાત્કાલિક બહાર નીકળી જાઓ। તમે હવે વધુ કાબૂ નથી રાખી શકતા, કારણ કે આ આત્મા, આ શરીર અને આ મન ઈસુ ખ્રિસ્તના લોહીથી ધોઈ અને મુક્ત કરાયા છે। હે પરમેશ્વર, હું તારા વચન પર આધાર રાખું છું, કારણ કે લખ્યું છે, તેમણે મેષના લોહી અને તેમની સાક્ષી દ્વારા વિજય મેળવ્યો। પ્રકટીકરણ 12:11। આજે હું ઘોષણા કરું છું કે ઈસુના લોહીમાં વિજય છે, ઈસુના લોહીમાં મુક્તિ છે, ઈસુના લોહીમાં શક્તિ છે। હે શત્રુ, હું તને કહી દઉં છું, તારી કોઈ પણ ચાલ, બંધન અથવા શાપ ઈસુના લોહી સામે ટકી શકતા નથી। ઈસુના લોહીથી તારી બધી સાંકળો તૂટી ગઈ છે। ઈસુના લોહીથી તારો બધો કાબૂ તૂટી ગયો છે। હે પવિત્ર આત્મા, આ સ્થળને તારી હાજરીથી ભર દે, આ મનને તારા શાંતિથી, આ હૃદયને તારા પ્રેમથી અને આ આત્માને તારી શક્તિથી છલકાવી દે। જે સ્થળે અંધકાર હતો ત્યાં હવે તારો પ્રકાશ તેજસ્વી રીતે ચમકે। હું ઈસુ ખ્રિસ્તના નામે આ ઘોષણા કરું છું, આ આત્મા મુક્ત છે, આ જીવન તારા છે। હે પ્રભુ, ઈસુના લોહી દ્વારા દુષ્ટ શક્તિઓ પર સદાકાળનો વિજય પ્રાપ્ત થયો છે। ઈસુ ખ્રિસ્તના શક્તિશાળી અને વિજયી નામે, આમેન।